તો Maharashtra ના સંભાજીનગર જિલ્લાના પાછોડ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગલાટી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ગલાટી નદીમાં પૂર આવતા પાછોડ ખુર્દ અને પાયોદને જોડતો પુલ પાણીના ધસમસતા પ્રવાહમાં ધોવાઈ ગયો છે, જેને પગલે બંને ગામો વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. ગલાટી નદીમાં પાણીનો પ્રવાહ એટલો ઝડપી હતો કે સિમેન્ટનો પુલ સંપૂર્ણપણે તૂટી ગયો છે. Maharashtra માં સાંગલી, કોંકણ, રત્નાગીરી અને પુણેમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે, જેને પગલે સ્થાનિક નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પૂરની સ્થિતિને લઈ અને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. Maharashtra માં આગામી 2 દિવસ અનેક વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. તો Maharashtra માં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આવનારા દિવસોમાં પણ હજી પણ Maharashtra માં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે ગલાટી નદીની જો વાત કરીએ તો ગલાટી નદીમાં પાણીનો પ્રવાહ એટલો બધો વધી ગયો હતો કે સિમેન્ટનો પુલ પણ સંપૂર્ણપણે તૂટી ગયેલો જોવા મળી રહ્યો છે.